અને ખાસ મારા ચાહક મિત્રો, યુટ્યુબના ચાહક મિત્રોને ખાસ કહું છું કે તમારે જો ગીરનું ઓરિજિનલ દેશી પ્યોર શુદ્ધ ઘી જોતું હોય તો હું નીચે તમને એક થંબનેલમાં પોસ્ટર મૂકીશ, એમાં નામ નંબર બધું છે. અમારું ગીરનું જ છે અને 100% શુદ્ધ, બધી ગેરંટી આપણી રહેશે. એટલે જો ગીરની ભેહડીઓનું અને ગાયનું જે ઘી જોતું હોય તે મને કોન્ટેક કરજો, નીચે નંબર નાખું છું. તો જરૂર ને જરૂર ખોટા કોઈ મેસેજ ન કરતા, સાચા ઘી જો જોતું હોય તમારે ગીરનું ઓરિજિનલ ઘી ટેસ્ટ માણવો હોય તો એકવાર જરૂર ને જરૂર કોન્ટેક કરજો. નીચે નંબર નાખું છું અને થંબનેલમાં આગળ મૂકું છું. તો જરૂર ને જરૂર ગીરનું ભેહુંનું શુદ્ધ અને આમ કે ને કે પ્યોર ઓરિજિનલ જો તમારે ગીરનું ઘી ખાવું હોય તો અમારે ગીરની ભેહુંનું ઓરિજિનલ, ગીરની ગાયોનું ઓરિજિનલ બંને ઘી એક સાથે તમને બે મળી જશે. તો હું નીચે કોન્ટેક નાખું છું, જરૂર ને જરૂર કોલ કરજો અને એકવાર ટેસ્ટ કરો, પછી કોમેન્ટમાં કહેજો કેવું લાગ્યું. જરૂર ને જરૂર.